બોટાદ જિલ્લાના ઈશ્વરીયા ગામે હત્યાની ઘટના સામે આવી હતી, જેમાં ગઢડા પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યાનો ભેદ ઉકેલી હત્યારાની ધરપકડ કરી લીધી છે. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઈશ્વરીયા ગામે ગત સોળ ડિસેમ્બરે ગામના નીતુભા કરણુભા ગોહિલને તેની વાડીમાં તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી હત્યા નિપજાવી નાખવામાં આવી હતી. ઈશ્વરીયા ગામના નીતુભા કરણુભા ગોહિલની હત્યા બાદ પોલીસે તેની વાડીમાં કામ કરતા મજૂરોની પૂછપરછ શરૂ કરી હતી, જેમાં પોલીસને નીતુભા ગોહિલના મજૂર ભાઈલાલભાઈ પઢિયારના દીકરો કિરણ પઢિયાર ઉપર શંકા જતા પોલીસે કિરણની ઉલટ તપાસ કરતા કિરણ ભાંગી પડ્યો હતો અને તેણે જ હત્યા કરી હોવાનું પોલીસને જણાવ્યું હતું. અમારા ઘરની સ્ત્રીઓ ઉપર મૃતક નીતુભા ખરાબ નજરે જોતા હતા, જેથી મેં નીતુભાની વાડીમાં કોશ મારી હત્યા નિપજાવીને પછી ઢસડીને ઓરડીમાં મૂકીને મેં જ હાજર કરેલ કે નીતુભાને કંઈક થઈ ગયેલ છે, તેમ પોલીસ તપાસમાં આરોપીએ કબૂલ્યું હતું. ગઢડા પોલીસે આરોપીને આજે કોર્ટમાં રજૂ કરવાનો હોય, જેથી વધુ તપાસ માટે આજે બપોરના ગઢડા પોલીસ સ્ટેશનના પીઆઈ મયુરસિંહ જાડેજા અને પોલીસની ટીમે આરોપી કિરણને ઈશ્વરિયા ગામે કે જેણે જ્યાં હત્યા કરી હતી તે ઘટના સ્થળે લઈ જઈને હત્યા કરી, કેવી રીતે હત્યા કરી તે તમામ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું, તેમ બોટાદ ડીવાયએસપી મહર્ષિ રાવલે મીડિયાને જણાવ્યું હતું.
આ આરોપી કિરણભાઈ ઉર્ફે કીરો ભાઈલાલભાઈ પઢિયાર, ઉંમર વર્ષ ઓગણીસ, કે જેઓ ઈશ્વરિયાના રહેવાસી છે, તેમને આજરોજ ગુનાના કામે અટક કર્યા બાદ નામદાર કોર્ટમાં યોગ્ય તપાસ થાય તે હેતુસર રિમાન્ડ માટે રજૂ કરવામાં આવનાર છે અને આ દરમિયાન તેમની પાસેથી ગુનાના કામે વપરાયેલ તીક્ષ્ણ હથિયાર અને જે પણ અન્ય પુરાવાઓ છે તેમની રિકવરી અને ડિસ્કવરી કરવામાં આવનાર છે. તે અન્વયે ગઢડા પોલીસ છે તે તપાસ ચલાવી રહી છે. યોગ્ય રિમાન્ડની માંગણી કરી અને એકત્રિત પુરાવાના આધારે યોગ્ય ચાર્જશીટ કરવામાં આવશે.